તો રાજકોટમાં જાહેરમાં મારામારીની પણ વધુ એક ઘટના બની, જ્યાં રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલી સોમનાથ સોસાયટી પાસે મારામારી થઈ. જાહેરમાં મારામારીના દ્રશ્યો સામે આવતા ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. તો આ બે અલગ અલગ તસવીરો અમે આપને બતાવીશું. આની પહેલા પણ જે સીસીટીવી જે વિડીયો હતા, જે જેમાં વિદ્યાર્થીઓ મારામારી કરી રહ્યા હતા અને જે બાદ હવે આ જુઓ, Rajkot શહેર પણ બંને અલગ અલગ જગ્યા ઉપર એક જ દિવસમાં મારામારીની આ ઘટના બની છે. આ જે ઘટના છે એ રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલી સોમનાથ સોસાયટીની ઘટના છે અને આ બીજા દ્રશ્યો તમે જોઈ શકો છો. અહીંયા વિદ્યાર્થીઓ કે જે હશે સત્તર અઢાર વર્ષ કે વીસ વર્ષની આજુબાજુના, લાકડી ધોકા લઈને રસ્તા પર ઉતરી ગયા છે અને મારામારી કરી રહ્યા છે. આ બે અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. એકમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ રહી છે અને બીજી બાજુ જાહેરમાં મારામારી કરવામાં આવી રહી છે. એટલે કે સ્પષ્ટ વાત છે કે પોલીસ એક બાજુ કાયદાકીય કાર્યવાહી કરી રહી છે, સખત કાર્યવાહી કરી રહી છે. જેટલા પણ ગેરકાયદે બાંધકામો છે ને એમાં પણ કોઈ આરોપી હોય તો એ બાંધકામો તાત્કાલિક તોડી પાડવામાં આવી રહ્યા છે. તમામને સબક શીખવવા માટે સર્વિસ કરવામાં આવી રહી છે. પણ હજુ પણ રાજકોટમાં તો એવું લાગી રહ્યું છે કે ક્યાંય કાયદાનો ડર નથી. તો સંવાદદાતા ઋષિ ફોનલાઈન ઉપર જોડાયા છે રાજકોટથી. ઋષિ, રાજકોટમાં આ બધું શું થઈ રહ્યું છે? બે અલગ અલગ દ્રશ્યો છે, વિદ્યાર્થીઓ હાથમાં દંડા લઈને રસ્તા પર ઉતરી ગયા છે, કાયદાનો કોઈને બીક નથી લાગી રહી.
રાજકોટમાં કાયદાનો કોઈને ડર જ ન હોય તે પ્રકારના દ્રશ્યો આજે સર્જાયા છે. જે રીતે જાહેરમાં મારામારીની ઘટનાની વાત કરવામાં આવે તો એક મહિનામાં પંદર થી સોળ દિવસ એવા હશે જેમાં જાહેરમાં મારામારીની ઘટનાના વિડીયો સામે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ તાત્કાલિક તમામને પકડીને કાં તો માફી મગાવે છે, કાં તો કાયદાકીય કાર્યવાહી પણ કરે છે, પણ લોકોને જાણે પોલીસનો ડર જ ન હોય તે રીતે ફરીથી આ પ્રકારના કૃત્યો કરતા હોય તેવું સામે લાગી રહ્યું છે. અને આજની જ દિવસની વાત કરવામાં આવે તો એક વિદ્યાર્થીઓની વચ્ચેની બબાલ સામે આવી છે અને સાથે અન્ય જગ્યાએ પણ મારામારીની ઘટના સામે આવી છે. અને હાલમાં જ હજુ એક છરી વડે હુમલો કરતા હોય એવો ત્રીજી ઘટના આજના જ દિવસની સામે આવી છે, એ પણ થોડા સમય બાદ આપણે દર્શકોને બતાવશું. પરંતુ જે રીતે શહેરમાં પોલીસનો જાણે કોઈને ડર જ ન હોય તે પ્રકારે લોકો કાયદો હાથમાં લેતા જરા પણ ડરતા નથી અને આવા આવારા તત્વો જાહેરમાં મારામારી કરતા હોય છે અને જેથી મોબાઈલમાં કોઈ વ્યક્તિઓ આ વિડીયો શૂટ કરે છે અને વાયરલ કરે છે. ક્યાંક ને ક્યાંક પોલીસે ખરેખર આવા આવારા તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી બની છે.
બિલકુલ, આભાર ઋષિ વિગતો આપવા માટે.